અંકલેશ્વર એસબીઆઈ દ્વારા પ્રધાનમંત્રી જીવન જ્યોત વીમા યોજના અંતર્ગત મૃતકના ના વારસાર ને બે લાખ નો ચેક અર્પણ કરાયો હતો અંકલેશ્વરના ચોકતા નાકા પાસે આવેલ એસબીઆઈ બેંક ખાતે પ્રધાનમંત્રી જીવન જ્યોતિ વીમા યોજનાના લાભાર્થી નું અવસાન થતા તેમની પત્ની ને એસબીઆઈ ના અધિકારીઓ દ્વારા પાસેથી માર્ચ બે હજાર પચીસ માં પ્રધાનમંત્રી જીવન જ્યોતિ વીમા યોજનામાં પોતાનો વીમો ઉતાર્યો હતો તેઓએ ત્રણ મહિનાનું એકસો ચૌદ રૂપિયાનું એક જ પ્રીમિયમ ભર્યું હતું આ દરમિયાન ગત સોળ એપ્રિલ ના રોજ તેઓનું કુદરતી મોત નીપજ્યું હતું જે અંગે ગ્રાહક સેવા કેન્દ્ર દ્વારા એસબીઆઈ બેંક માં જાણ કરતા બેંક દ્વારા તેમની પત્ની પ્રધાનમંત્રી જીવન ઓફિસર મનોજ ખત્રીના હસ્તે સ્વર્ગસ્થ રવિદાસ સોલંકીના પત્ની કૈલાસ ને રૂપિયા બે લાખનો ચેક અર્પણ કર્યો આ પ્રસંગે અંકલેશ્વર એસબીઆઈ ના બ્રાન્ચ મેનેજર અનુપ જૈન ગ્રાહક સેવા કેન્દ્રના કલ્પેશ પટેલ સહિત બેંકના કર્મચારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા મારું નામ છે મારા પતિનું નામ રવિદાસ સોલંકી છે તેમણે આ બે મહિના પહેલાં એમની ડેથ થઈ ગયેલી છે તો એમણે આ વીમો ખોલાવેલો હતો એ વીમા પ્રત્યે અમને આટલા લાભ આપવામાં આવેલો છે કેટલા રૂપિયા બે લાખનો ચેક મળ્યો છે મને નમસ્તે મારું નામ મનોજભાઈ ખત્રી છે હું સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા રિજનલ ઓફિસ ભરૂચથી આવું છું મારો હોદ્દો ફાઇનાન્સ ઇન્ક્લુઝન મેનેજર ફાઈનાન્સ ઇન્કલુઝન છે અને આજે આપણે અંકલેશ્વર શાખામાં ઉપસ્થિત થયા છે એનું કારણ એ છે કે આપણા અંકલેશ્વરના એક ગ્રાહક હતા રવિદાસ સોલંકી કે જેમણે પ્રધાનમંત્રી જીવન જ્યોતિ વીમા યોજનામાં માર્ચ મહિનામાં વીમો ઉતરાવેલો હતો પણ કમનસીબે એમનું એપ્રિલ માસમાં એનું અવસાન થયું કુદરતી અવસાન થયું અને એમની જાણ જ્યારે બેંકને થઈ અને વીમો કલ્પેશભાઈ સીએસપી તરફથી ઉતરાવેલો હતો બીસી પોઈન્ટ તરફથી એમને સમજણ પાડી હતી કે આનું મહત્ત્વ શું છે અને એમણે તેમનો સંપર્ક કર્યો અને બ્રાન્ચનો સંપર્ક કર્યો એટલે એનો ક્લેમનો ચેક પાસ થઈ ગયો એ પ્રસંગે આજે આપણે એમને ચેક અર્પણ કરવા માટે અહીંયા ભેગા થયા છીએ અને આ પ્રસંગે હું સર્વેને વિનંતી કરીશ કે આ પ્રધાનમંત્રી જીવન જ્યોતિ વીમા યોજના પ્રધાનમંત્રી સુરક્ષા યોજના યોજના આ ઘણું ઉપયોગી વસ્તુ છે આપણા સુરક્ષા માટે અને દરેક વ્યક્તિએ આ વીમાનો લાભ લેવો જોઈએ અને આનું જે વર્ષ જો હોય છે પહેલી જૂનથી શરૂ થાય છે એકત્રીસ મે સુધી રહે છે તો હમણાં પહેલી તારીખથી આનું રજીસ્ટ્રેશન શરૂ થશે તો હું અપીલ કરીશ કે સૌ વધુમાં વધુ વ્યક્તિ આ સ્કીમમાં જોડાવો આ રજીસ્ટ્રેશન કરાવો આ સ્કીમ દરેક માટે છે ભારતીય નાગરિક માટે છે એટલે હું સૌને અપીલ કરીશ કે આ સ્કીમમાં વધુમાં વધુ લાભ લો જય હિન્દ જય ગરુ ગુજરાત